હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. અમેરિકાના કેલિફોર્નિયામાં ખાલિસ્તાનીઓએ હિન્દુ મંદિરમાં તોડફોડ કરી દિવાલ પર પીએમ મોદી વિરુદ્ધ અપશબ્દો લખ્યા. ઇઝરાયલ પરના આતંકી હુમલાના વધુ એક માસ્ટર માઇન્ડનું ઘર સેનાએ તબાહ કરી નાખ્યું. પાકિસ્તાનમાં અહેમદિયા સમુદાયનું વધુ એક ધાર્મિક સ્થળ પોલીસે તોડી પાડ્યું, કાટમાળ પણ ખસેડી લીધો. ફ્રાન્સમાં લોકો દારૂ પીવાનું છોડી રહ્યા હોવાનો રિપોર્ટ, માત્ર 11% લોકો જ હવે રોજ દારૂ પીવે છે. હિન્દ મહાસાગરમાં ભારત આવી રહેલા ઇઝરાયલના જહાજ પર ડ્રોનથી હુમલો થતા આગ લાગી, આગ કાબૂમાં કરાઈ. બજરંગ પુનિયા બાદ હવે ગુંગા પહેલવાને પદ્મશ્રી પરત કરવાની જાહેરાત કરી. બ્રિજભૂષણે કહ્યું, કોંગ્રેસના ખોળામાં બેઠા. મોટિવેશનલ સ્પીકર વિવેક બિંદ્રાના માથે નવી આફત, હવે પત્નીએ મારામારીના આરોપ સાથે ફરિયાદ નોંધાવી. બુલંદશહેરમાં દહેજમાં ક્રેટા કાર ન મળતા દુલ્હાએ નિકાહ કરવાની ના પાડી, ગ્રામજનોએ જાનને ગોંધી રાખી. વડોદરાના માધવનગરમાં 8 માળની બિલ્ડિંગ પરથી ઝંપલાવીને બે પિતરાઈ બહેનોએ આપઘાત કર્યો. રાજ્યનું સૌથી મોટું એલપીજી ગેસ ચોરી કૌભાંડ સુરતમાં ઝડપાયું, 25 લાખથી વધુના મુદ્દામાલ સાથે ચોર ઝડપાયા. ગિફ્ટ સિટી બાદ સુરતના ડાયમંડ બુર્સના ડ્રીમ સિટીમાં દારૂની પરમિશન આપવા માંગ. એલપીજી ગેસ ટેન્કરમાં સુરેન્દ્રનગર જઈ રહેલો દારૂનો જથ્થો વડોદરાની દુમાડ ચોકડી પર પકડાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.